નમસ્કાર મિત્રો, માછલાઓની અવનવી દુનિયામાં પણ તમારું સ્વાગત છે. અને આજે તો મિત્રો તમને એવું પાવરફુલ માછલું બતાવીશ કે તેની વાત જ કંઈક અલગ છે. અને મિત્રો, એ માછલું તો જોવામાં એકદમ સાદું અને સિમ્પલ લાગે છે અને તેની અંદર જે પાવર છે એ તો સાવ ગજબનો પાવર પણ કુદરતે તેમાં આપ્યો છે. અને મિત્રો, પહેલા તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, એ માછલાની અંદર ત્રણ કાંટા પણ આવેલા છે અને કોઈ બીજા માછલાની પણ ઓકાત નથી કે તેનો શિકાર કરી શકે. તો મિત્રો, વિડીયો ખાસ કરી અને છેલ્લે સુધી જોજો, તમને આખી માહિતી પણ આ વિડીયોની અંદર તમને મળવાની છે. અને મિત્રો, આવા અલગ અલગ માછલાઓના પાવર અને તેની ખૂબીઓના વિડીયો તો રોજ તમને આ ચેનલ ઉપર મળવાના છે. તો મિત્રો, ભૂલ્યા વગર ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને હવે મિત્રો, તમે આ માછલાને જોઈ લો, આનું નામ છે ગ્રીન ઓક્ટોપસ, એટલે કે તેને સલગના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આને પણ તમે કંઈક હલકામાં લેતા નહીં, કારણ કે આની આખી તાકાત છે તેની મૂછો પર આવેલી હોય છે. અને મિત્રો, આ મૂછોને કારણે તે બીજા માછલાઓના પણ ગોબા ઉપાડે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે કેવું અદ્ભુત અને કંઈક અલગ જ પ્રકારનું દેખાય છે. પરંતુ મિત્રો, આ તો કંઈ નથી, પરંતુ હું તમને જે દેખાડવા જઈ રહ્યો છે એ તો ખરેખર ભયંકરમાં ભયંકર છે. અને મિત્રો, તેનું નામ તો સાવ અલગ જ પ્રકારનું પણ છે. તો હવે ચાલો મિત્રો, તમને બતાવું એ ભયંકર માછલાને કે જેની ચર્ચા બધી બાજુ પણ ચાલુ છે. કારણ કે મિત્રો, આ માછલાના ઢગલામાં એનું પ્રમાણ પણ વધારે છે, એટલે કે આજે સાવચેતી રાખી અને કામ પણ કરવું પડશે. તો મિત્રો, તમારી સામે જે માછલાના હું વખાણ કરું છું ને તે માછલું આ છે. અને મિત્રો, દેખાવમાં તો સાવ નાની સાઈઝનું છે, પરંતુ તેની ચર્ચાઓ બધી બાજુ થાય છે. કારણ કે મિત્રો, આ માછલાને તો જોઈને અમને બધીને બીક લાગવા લાગે છે. અને મિત્રો, આ માછલાના કાંટાનો આટલો પાવર છે કે એકવાર જો તમને લાગી જાય તો તમારા મગજના તાર પણ અલગ અલગ થવા બાંધી જાય છે. અને જો કદાચ ભૂલથી પણ આ માછલાનો કાંટો જો કદાચ હાથમાં લાગી જાય તો ઓટોમેટિક થોડીક વારની અંદર જ હાથ તમારો ગરમ થવા લાગે છે. અને મિત્રો, હાથ ગરમ થયા બાદ થોડીક વારમાં જ તેની કરામતી દેખાડવાનું પણ ચાલુ કરી દે છે. અને પછી આટલો હાથ દુખવા લાગે છે કે તમારું મગજ ખરેખર કામ કરવાનું બંધ કરી દે તેવું તમને ફીલ થવા લાગે છે. અને મિત્રો, આ માછલાને ગિલોરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, માછલાની દુનિયામાં જો જોવા જાય તો આનો કાંટો સૌથી ડેન્જર માનવામાં પણ આવે છે. અને જો મિત્રો, કદાચ કાંટો લાગ્યો હોય અને તમે ડોક્ટર પાસે ન જાઓ તો 12 કલાક સુધી આ કાંટાનો દુખાવો તમારા હાથમાં રહેવાનો છે. તો મિત્રો, તમે વિચારી શકો છો કે આ માછલું કેવું ડેન્જર પણ હશે.